હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વજન ઘટાડવું છે, ઘરે બેઠા વજન ઘટાડવું છે, એકદમ ઝડપથી તમારે વેઇટ લોસ કરવું હોય તો આ ઉપાય તમારા માટે છે. અહીંયા આપણે ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિઓની મદદથી, જે ઘરેલું મસાલા છે, ઘરેલું હર્બ છે, એની મદદથી વેઇટ લોસ માટેનો ઉપાય જોવાના છીએ. આ ઉપાયની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમારું શરીર તાકાતવાળું બનશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. ગમે તેવો ખોરાક હશે તો ખોરાક આરામથી પચી જશે. એ ઉપરાંત તમારા શરીરની અંદરની ચરબી પણ એકદમ ઝડપથી ઓગળવા લાગશે અને વજન તમારું એકદમ ઝડપથી ઘટી જશે. જે લોકો જીમમાં જાય છે, કલાકોના કલાકો સુધી યોગા કરે છે, એક્સરસાઇઝ કરે છે, ભૂખ્યા રહે છે, પરંતુ એમનું વેઇટ લોસ બિલકુલ થતું નથી, એમના માટે આ ઉપાય અતિ અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. માત્ર ને માત્ર દિવસમાં કોઈ પણ ટાઈમે આ એક ગ્લાસ ઉકાળો પીવાથી તમારો મોટાપો, વર્ષો જૂનો મોટાપો દૂર થાય છે અને ખાધેલા ખોરાકનું પાચન થાય છે, નવી ચરબી બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે અને તમારું શરીર તાકાતવાળું બને છે. સાથે સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ, એટલે કે પાચન તંત્ર નબળું છે અને કોઈ રોગ છે તમને, તો એ રોગ નાશ થાય છે. ચલો જોઈએ શરીર એકદમ સરસ મજાની ઇન્ફોર્મેશન. સૌથી પહેલાં અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉકાળો કોઈ પણ ટાઈમે પી શકો છો, સવારે, બપોરે, સાંજે. અહીંયા આપણે એમાં એક ઇલાયચી એડ કરવાની છે. આ ઇલાયચીનો એક દાણો તમે ભોજન પછી એમ જ ખાઓ તો પણ તમે તમારા ખોરાકને આરામથી પચાવી શકો છો. ઇલાયચી હોય છે ખોરાકને પચાવવાની સાથે સાથે આપણી હેલ્થ માટે ખૂબ ગુણકારી છે. ઇલાયચી આપણા શરીરની કેલરી વાળે છે, સાથે સાથે ચરબી વાળે છે, ખોરાકને પચાવે છે, ખોરાકની ચરબી બનતી અટકાવવાનું કામ કરે છે. એટલા માટે જ આપણે મુખવાસ પછી ઇલાયચીનું સેવન કરવાની પ્રથા છે. હવે આપણે અંગૂઠાના પહેલા વેઢા જેટલું તજનું લાકડું એડ કરીશું. તજના લાકડાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની ચરબી ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તાકાતમાં વધારો કરે છે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ આપે છે. એક તમાલપત્રનું પાન. આ તમાલપત્રનું પાન પથરા જેવા જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. સાથે સાથે એક બાદિયું ખોરાકને પચાવી અને શરીરમાંથી ગંદો કચરો બહાર કાઢે છે અને શરીરને તાકાતવાળો બનાવે છે. અહીંયા જે ઘરેલું મસાલાનો ઉપયોગ કર્યો, દરેકે દરેક મસાલા તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે, હ્યુમિનિટી પાવર વધારે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તો ખરા જ. તો મિત્રો, આ ઘરેલું મસાલાની સાથે સાથે આપણે બીજી કેટલીક ઘરેલું આયુર્વેદિક ઔષધિઓ જે આપણી રસોડાની બરણીઓમાં હાજર જ છે. અહીંયા આપણે લઈશું અડધી ચમચી અજમો. અજમાના નાના નાના દેખાતા દાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર છે. સ્પેશિયલી એવા લોકો માટે આ ઉપયોગી છે અજમાના દાણા કે જેવા લોકોને બેઠા બેઠા વજન ઘટાડવું છે, જે લોકોનું પાચન એકદમ નબળું છે, જે લોકોને જીમમાં નથી જવું, કારણ કે અજમો તમારા શરીરની કેલરી બાળે છે. તમે જીમમાં જશો અને યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, પરસેવો વળશો, એટલું અજમો, તજ અને તમાલપત્ર તમારી કેલરી બાળવાનું કામ કરે છે. ટૂંકમાં બેઠા બેઠા જ તમારા શરીરની કેલરી બાળશે, એટલે ધીરે ધીરે તમારો મોટાપો છે એ ગાયબ થવા લાગશે.
એ ઉપરાંત હવે આપણે એડ કરીશું એક ચમચી જીરું. જીરું તમારા શરીરની અંદર પાચન તંત્ર વધારે છે, શરીરને નબળાઈ બિલકુલ આવવા દેતું નથી. સાથે સાથે જીરું એટલું બધું ઉપયોગી છે કે તમારા શરીરની અંદર રહેલી ચરબી હોય છે એને ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે, તમને તાકાત આપે છે. જીરાની અંદર રહેલું કેલ્શિયમ હાડકામાં મજબૂતાઈ આપે છે. જીરાની અંદર રહેલું આયર્ન તમારા શરીરમાં લોહીની ઉણપ પૂરી પાડે છે. સાથે સાથે જીરું આંખોની રોશનીમાં વધારો કરે છે, ખરતાવાળનો પ્રોબ્લેમ્સ દૂર કરે છે. સાથે સાથે તમારા પાચન તંત્રને હોજરીને તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. જીરામાં રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ તમને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. હવે આપણે વાત કરીશું સૂકા ધાણા અડધી ચમચી. આ અડધી ચમચી સૂકા ધાણા લાખ રૂપિયાની દવા સમાન છે. સો ટકા જે પેટની ગડબડ હોય છે એ દૂર કરવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી હોય છે એને પણ એકદમ ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર જે તાસીર હોય છે, કોઈ પણ તાસીર હોય, પરંતુ વજન તમારું સો ટકા ઘટશે. નિયમિત રીતે જે લોકો રાત્રે તાંબાના વાસણમાં સૂકા ધાણાને પાણીમાં પલાળી અને સવારેનું સેવન કરે છે તો પણ થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગ કંટ્રોલ રહે છે. જીરું તમારા વધતા બ્લડ સુગર કંટ્રોલ કરવાનું કામ કરે છે. જીરું તમારા શરીરની અંદર બ્લો વેરિકોઝ વેનના પ્રોબ્લેમ્સને દૂર કરે છે. સૂકા ધાણા તમારા શરીરની બ્લોક નસો ખોલી દે છે. સાથે સાથે સૂકા ધાણા છે એ તમારા સ્કિનને જે કરચલી હોય છે એને દૂર કરવાનું કામ કરે છે, કારણ કે સૂકા ધાણામાં જે વિટામિન છે એ સ્કિન પરની કરચલી ઓછી કરે છે અને તમને યુવાન બનાવી રાખવાનું કામ કરે છે. કબજિયાત મટાડવાનું કામ કરે છે. તમારા પેટની ગડબડ સો ટકા દૂર કરવાનું કામ કરે છે સૂકા ધાણા. તો નિયમિત રીતે જે લોકો એક ચમચી સૂકા ધાણાનું સેવન કરે છે એ લોકોની જઠરાગ્નિ શાંત રહે છે, પાચન તંત્ર મજબૂત રહે છે અને વજન ક્યારેય વધતું નથી. હવે આપણે લઈશું અડધી ચમચી મેથી દાણા. આ મેથી દાણા છે એ પણ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. મેથી દાણા શરીરની અંદર પ્રોટીન આપે છે. મેથી દાણા તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. જે લોકોની સાંધાના દર્દ છે, પિંડીના દર્દ છે, એ લોકો જો નિયમિત રીતે આ મેથી દાણાનું સેવન કરશે તો પણ એને ચોક્કસ ફાયદો થશે. તો અહીંયા આપણે આટલી ઘરેલું ઔષધિઓ મિક્સ કરવાની છે, લેવાની છે. સાથે સાથે તમારે ફુદીનાના પાન ચોક્કસ એડ કરવાના છે. પરંતુ જો ફુદીનાના પાન તમારા પાસે ન હોય તો મારા પાસે ફુદીના વટીની ટેબ્લેટ છે, હું ત્રણથી ચાર એડ કરું છું. તો મિત્રો અહીંયા છે તમે ફુદીના વટી છે ખાસ ઉપયોગી છે આપણા શરીરની કેલરી બાળવા માટે, ભોજન પચાવવા માટે. ફુદીનો તમારા ઘરની આસપાસ ઉગતો જ હશે, તો જો ફુદીનાના પાન મળી રહે તો એનો જ ઉપયોગ કરજો. ફુદીનાના પાન અવશ્ય એડ કરજો આ વેટ લોસ ડ્રિંક્સની અંદર. હવે અહીંયા આ બધી જ વસ્તુ આપણે ભેગી કરવાની છે અને ઉકાળવાનું છે. આશરે આપણે પંદરથી વીસ મિનિટ સુધી ઉકાળીશું. આ ઉકાળો બે ગ્લાસ પાણીનો છે, એક ગ્લાસ ન થાય ત્યાં સુધી ઉકાળવાનો છે. જ્યારે પણ તમે આ ઉકાળો પીને વેઇટ લોસ કરતા હોય ત્યારે તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે ભૂખ કરતાં ઓછું જમવું.
પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, નિયમિત રીતે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. સાથે સાથે તમારે એવો ખોરાક ખાવાનો છે કે જે ખોરાક તમારા શરીરને નબળાઈ ન આપે, એને સાથે સાથે તમારા પાચન તંત્રને નબળું ન બનાવે. તો એના માટે તમારે બપોરના ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં દાળ, શાકભાજી, લીલા શાકભાજી અને સલાડનો સામેલ કરવાનો છે. અને બપોરના ભોજનની અંદર દહીં લેવાનું છે. સવારે નાસ્તામાં તમારે વધારે વધારે ફ્રૂટ્સ, ખાટા ફ્રૂટ જેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ છે એવા લેવાના છે. અને રાત્રે માત્ર દૂધ ખીચડી અથવા તો ઓટ્સ ખાઓ, ઉપમા ખાઓ, પરંતુ એક ગ્લાસ દૂધ અવશ્ય પીવો. જો આવી રીતે તમે બેલેન્સ રાખશો, સવારે ફ્રૂટ, બપોરે દહીં એટલે ખટાશવાળો ખોરાક, દહીં છાશ, અને રાત્રે સૂતા પહેલાં દૂધ. અને દરેક ભોજનને એક માત્રા રાખો કે ભૂખ કરતાં ઓછું જમવું અને એક વાટકીથી વધારે ખોરાક ન ખાવો. એટલે તમારી થાળીમાં તમારે એ રીતે થાળી પીરસવાની છે કે એમાંથી એક દોઢ વાટકી જેટલું જ બધો ખોરાક થવો જોઈએ. અને એક કોળિયો ઓછામાં ઓછો વીસથી બાવીસ વખત તમારે ચાવવાનો છે. બસ આટલું ધ્યાન રાખશો એટલે તમારા શરીરની અંદરની ચરબી છે આપોઆપ ઓગળવા લાગશે, પીગળવા લાગશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા ઉકાળો છે આશરે આપણે દસ પંદર મિનિટ સુધી ઉકાળવાનું છે, એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. ઘણા બધા પોષક તત્વો આપણે આ ઉકાળાની અંદર મળશે. આપણા શરીર હ્યુમન બોડી છે, મિનરલ્સ વિટામિન્સનું બનેલું છે. સાથે સાથે આપણે આપણા શરીરને સ્ટ્રોંગ રાખવા માટે, સશક્ત રાખવા માટે, રોગોથી દૂર રાખવા માટે થોડી એક્સરસાઇઝ કરવી પડે. પરંતુ ઘણા લોકો પહેલેથી જ પાચન તંત્ર નબળું હોય છે તો નાનપણમાં જ બીમારીઓનો શિકાર બની ગયા હોય છે, તો એમના માટે આ ઉપાય બેસ્ટ છે. Diabetes, thyroid control, cholesterol, block નસો, વેરિકોઝ વેન, સાંધાના દર્દ, કમરના દર્દ, પગના દર્દ, બધા જ દર્દ માટે આ સો ટકા રામબાણ ઉપાય છે. દરેકે દરેક વસ્તુઓની આયુર્વેદિક દવા મેં આ ઉકાળામાં લીધી છે. વજન તો ઘટશે, સાથે સાથે આ ઉકાળો પીને તમે સો વર્ષ સુધી યંગ રહી શકશો. આ ઉકાળાને દિવસમાં કોઈ પણ ટાઈમે પીવાનો છે. એવું નથી કે આ ઉકાળો તમારે માત્ર ને માત્ર સવારે કે સાંજે પીવાનો છે, એ કોઈ પણ ટાઈમે પી શકો છો. પરંતુ જ્યારે પણ આ ઉકાળો પીવો ત્યારે ભૂખ કરતાં ઓછું જમવું. એ ઉપરાંત તમારે એ વાતોનું ધ્યાન રાખવાનું છે. નિયમિત રીતે ચાલીસ મિનિટ સુધી ચાલવાનું, ચાલવા જાઓ, કોઈ ફિઝિકલ એક્ટિવિટીઝ કરો અથવા તો ઘરનું કામ કોઈ જાતે કરો. આટલું ધ્યાન રાખશો એટલે તમારા શરીરની અંદર વજન પણ ઘટશે, સ્ટેમિના પણ હશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, અહીંયા આપણો ઉકાળો બની રહ્યો છે. ફુદીનાના કારણે આપણો કલર છે ઉકાળાને થોડો ગ્રીન થઈ રહ્યો છે. તો ખરેખર આ જે ઉકાળો છે એ તમને પસંદ આવે તો તમે ચોક્કસ તમારા સોશિયલ મીડિયામાં આ ઉકાળાની લિંક શેર કરશો. ખરેખર મિત્રો, સો ટકા લાખ રૂપિયાની દવા સમાન છે આપણો વેઇટ લોસ ઉકાળો, કારણ કે વજન ઘટાડવાની સાથે સાથે તમને યંગ રાખશે, તમને તાકાત આપશે અને તમારા શરીરની અંદર ક્યારેય તમને વૃદ્ધ નહીં થવા દે તમારું શરીર. તો ખરેખર આ સરસ મજાનો એવો ઉકાળો છે કે જે પીવાથી તમે તમારા શરીરને સ્ટ્રોંગ રાખી શકો છો. તો મિત્રો, થોડું ધ્યાન રાખો કહ્યું એટલું અને આ ઉકાળો પીવો, ત્રણ જ દિવસની અંદર તમારું શરીર ઘટવા લાગશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, તમને એમ લાગે છે કે નહીં, આ ખરેખર બધી આયુર્વેદિક ઔષધિઓ સો ટકા સાચી છે, આપણને રિઝલ્ટ આપનાર છે, નુકસાન કશું જ નથી, ફાયદા જ ફાયદા છે. તો મિત્રો, આજે એવા ઘરેલું વેઇટ લોસ ઉકાળાની રેસીપી નોંધી લેજો. તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોઝની લિંક ચોક્કસ શેર કરજો, જેના કારણે લોકોને પણ ખબર પડે કે આટલી આટલી વસ્તુ ખાવાથી આપણા શરીરમાં કયા કયા રોગો દૂર થાય છે અને કેવી રીતે દૂર થાય છે. ઓકે, તો ચલો આપણે ફરી મળીશું આવી નવી જ ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી આવજો. અહીંયા જે તમે ઉકાળો જોઈ રહ્યા છો એ ઉકાળાની મદદથી માત્ર ત્રણ જ દિવસની અંદર તમારા શરીરની લટકતી ફાન, મોટું પેટ, કમરની ચરબી, જાંઘની ચરબી, શોલ્ડરની ચરબી, ટૂંકમાં આખા શરીરની ચરબી ઓછી થવા લાગશે. તમને ભૂખ ઓછી લાગશે. જે લોકોને ભૂખ વધારે લાગે છે, જે લોકો વેઇટ લોસ નથી કરી શકતા ઓવરકીના કારણે, એમના માટે આ ઉકાળો રામબાણ ઉપાય છે. જે લોકો જીમમાં નથી જઈ શકતા એમના માટે વજન ઘટાડવા માટે, કસરત કર્યા વગર વજન ઘટાડવું છે, ભૂખ્યા રહ્યા વગર વજન ઘટાડવું હોય તો આ ઉકાળો રામબાણ છે. જે લોકોને એવી ઈચ્છા છે કે અમે સો વર્ષ સુધી યંગ રહીએ અને અમને જે diabetes, thyroid, cholesterol, varicose vein, પગના દુખાવા, પિંડીના દુખાવા, કમર દર્દ છે એ બધું કંટ્રોલ રહે, તો એવા લોકો ખાસ આ ઉકાળો જોવે, કારણ કે આ બધા જ રોગો કંટ્રોલ કરશે. આ ઉકાળો ટૂંકમાં કહે તો આયુર્વેદિક ઉકાળો છે, દવાઓનો બાપ છે અને લાખ રૂપિયા સમાન છે. આ ઉકાળો જે લોકો નિયમિત પીશે એને ક્યારેય હોસ્પિટલ નહીં જવું પડે, ખોટા ખર્ચ નહીં કરવા પડે, તો નાણાં અને સમયની બચત થશે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે ઉકાળો બને છે તેની રેસીપી. ખરેખર તમને સૌને આ રેસીપી પસંદ આવે છે તો તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક ચોક્કસ શેર કરશો, લાઇક કરશો અને આ વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ચલો જોઈએ રેસીપીનો વીડિયો.